suratમાં કોંગ્રેસના નેતા અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે ગુજરાતમાં વકરી રહેલા નશાના કારોબારને લઈને ગંભીર પ્રેસ કોન્ફરન્સ સંબોધી અને તેમના મતે દારૂ અને ડ્રગ્સનો મુદ્દો કોઈ એક પક્ષનો નહીં પરંતુ સમગ્ર જનતાનો છે. અને તેમણે કહ્યું કે રેવ પાર્ટીઓના કિસ્સાઓ હવે surat, અમદાવાદમાંથી નીકળીને ગામડાઓ સુધી પહોંચી ગયા છે અને ડ્રગ્સના ઇન્જેક્શન સ્વરૂપે પહોંચી ગયા છે અને સરકાર આજે છે કાલે નથી, પરંતુ ખોટા લોકોના પટ્ટા આજે નહીં તો કાલે ઉતરવાના છે. કોંગ્રેસ આ મુદ્દે કાયદાકીય લડત લડશે અને જનતા રેડ પણ કરશે અને આ લડાઈ વ્યક્તિગત police સામે નથી પરંતુ ગાંધી અને સરદારના ગુજરાતને ઝૂમતા ગુજરાત બનાવનારાઓ સામે છે. પંજાબની જેમ ગુજરાતને પણ નષ્ટ થતું રોકવા માટે દારૂ અને ડ્રગ્સ બાબતે કડક કાયદો બનાવવો અને તેમણે માંગ કરી છે કે ગુજરાત સરકારે તમામ આઈપીએસ અધિકારીઓની સંપત્તિ જાહેરમાં મૂકવી જોઈએ અને ડ્રગ્સના મુખ્ય માફિયાઓ કેમ નથી પકડાતા તેવો પણ પ્રશ્ન કર્યો હતો.